રે હે પૂજારી વાલા મન સમુદર ભેગો.
અરે ભક્તરાજ, હે હિંમત રાખો, તમારી વારે દ્વારકાનો નાથ જરૂર આવશે હો ભક્તરાજ. પીરા પીરા પીતાંબર પેરિયા હો અને વરી કેસરિયા કટિલ ગલાન. અજમલ રાય, અજમલ રાય, જોને લાગ્યા જોને ડૂબવા ડૂબ. અરે રે, આ તો કનૈયો તો વેલી વાર.
હા પ્રભુ, આજ વેલી વાર કરજે dwarkadhish.
હા ભક્તરાજ, અહીં હિંમત રાખજે, તમારી વારે દ્વારકાનો નાથ જરૂર આવશે. એ જી આવે ઓ નંદજીનો લાલો કનૈયો, યાવે હો મારા.
જય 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 મુરલીધર.
એ આ ઓ હા હા હા, કેડે પાતળીઓ વાલા મુખે રે સામળિયો.
જય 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 ઠાકર.
હે કેડે પાતળીઓ વાલા મુખે રે સામળિયો. ઈ તો ભગતની વારે જોને, ભગતની વારે જો આવે રે સોગાડો, યાવે નંદ લાલો.
જય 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 મુરલીધર.
એ આ ઓ હા હા હા, પગ માટે મોજડીને મુખમાં મોરલે.
હા પ્રભુ, આજ વેલી વાર કરજે dwarkadhish.
હે પગ માટે મોજડીને મુખમાં મોરલે. ઈ તો યજમલની રે વારે, યજમલની રે વા આવે રે સોગાડો, યા નંદ લાલો.
હા કેવલ પટેલની મોજ.
એ
ઓ હા હા હા, વન રાતે વનમાં વાલો ગાવલડી ચારતો.
હા પ્રભુ, આજ વહેલી વાર કરજે dwarkadhish.
હે વન રાતે વનમાં વાલો ગાવલડી ચારતો. ઈ તો ભગતની વારે જોને, ભગતની વારે જો આવે રે સોગાડો યા નંદેનો લાલો.
હા પ્રભુ, આજ ભૈરા સમુદ્રની અંદર અજમલ ડૂબો લાગ્યા છે, આજ વહેલી વાર કરજે.
યેજી આવે ઓ નંદજીનો, આવે ઓ નંદજીનો, આવે ઓ નંદજીનો લાલો રે કનૈયો આવે ઓ મારા.
જય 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 ઠાકોર.
પછી કૃષ્ણ કહે છે મને કોને બોલાયો? કૃષ્ણ કહે છે મને કોને બોલાયો? ક્યારે બોલાયો? હું દોડા દોડી આવ્યો.
હા મારા ખોડિયાર મંડળનો કાનુડો.
એ ક્યારે બોલાયો? હું દોડા દોડી આવ્યો. કૃષ્ણ કહે છે મને કોને બોલાયો?
જય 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 મુરલીધર.
કૃષ્ણ કહે છે મને ફરી સભાઈ બોલાયો. ક્યારે બોલાયો? હું દોડા દોડી આવ્યો.
હા પ્રભુ, આજ વહેલી વાર કરજે.
કૃષ્ણ કહે છે મને કોને બોલાયો? કૃષ્ણ કહે છે મને ફરી સભાઈ બોલાયો. ક્યારે બોલાયો? હું દોડી આવ્યો.
જય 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 dwarkadhish.
કૃષ્ણ કહે છે મને કોને બોલાયો? કૃષ્ણ કહે છે મને મીરાબાઈ બોલાયો. ક્યારે બોલાયો? હું દોડા દોડી આવ્યો.
હા પ્રભુ, આજ વહેલી વાર કરજે.
કાનુડો રૂમ ઝુમ રૂમ ઝુમ જાય, કનૈયો અજમલ રાજાની વાર જાય. કાનુડો લટકે ને મટકે જાય, કનૈયો અજમલ રાજાની વાર જાય.
જય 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 ઠાકોર.
એ ભગત મારા હૈયા મારા કજો આમ, કનૈયો પેલી કરે તમારી વાર.
હા પ્રભુ, આજ ભર્યા સમુદ્રની અંદર આજ અજમલ ડૂબવા લાગ્યા છે, વહેલી વાર કરજે.
એ Kanudo લટકે ને મટકે જાય, કનૈયો અજમલ રાજાની વાર જાય.
જય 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 મુરલીધર.
એ Kanudo કાવલડી ચારતો જાય, કનૈયો અજમલ રાજાની વાર જાય. અરે મારો ભક્તરાજ સમુદ્રને ડૂબવા લાગ્યો છે, તો ચાલ તેને મધુરી મોલેથી તરતો કરું અને સમુદ્રની બહાર કાઢું. યજી આજ જોજે રે લાડીલા હે હિંમત હારી નો જાતો.
હા પ્રભુ, આજ વહેલી વાર કરજે dwarkadhish.
તારી વારે આવે રણ છોડ રાય, આજ જોજે રે લાડીલા હે હિંમત હારી નો જાતો.
હા પ્રભુ.
એ જે આજ મધુરી મોલીથી ભગતન તરતો કરો.
હા પ્રભુ.
એ કાઢો સમુદ્રની બહાર, આ જોજે રે લાડીલા હે હિંમત હારી નો જાતો.
હા પ્રભુ.
એ જી આજ ભૈરા રે સમુદ્ર સોનાની દ્વારકા રસોઈ.
હા પ્રભુ, સામે મને સુવર્ણ નગરી દેખાય છે.
એ બતાવો દ્વારકાનો માર્ગ, આજ જોજે રે લાડીલા હે હિંમત હારી નો જાતો. એ જે આજ પાદરની પણિયારી બે ચાર મોકલું રે.
હા પ્રભુ, કુવાને કાંઠે પાદરની પનિહારી બેન દેખાય છે.
એ બતાવે દ્વારકાનો માર્ગ, આજ જોજે રે લાડીલા હે હિંમત હારી નો જાતો.
હજી આજ પ્રભુની લીલાથી અજમલ તરવા લાગ્યા.
જાડશો ભક્તરાજ.
હે કાઢા સમુદ્રની બહાર, આજ પ્રભુની લીલાથી અજમલ તરવા લાગ્યા.
જાણું છું ભક્તરાજ.
અરે આજે પાપી પૂજારીએ જ્યારે ભીરા સમુદ્રની અંદર ઘા કર્યો તો આજે લાડુ અને ઘોડાની લાલચે આજે પૂજારી મહારાજે દગો આપ્યો, પણ આજે મારી ઉપર dwarkadhishની કૃપા થઈ હોય એવું લાગે છે. કારણ કે જ્યારે સમુદ્રની અંદર ફેંકો ત્યારે સમુદ્રનું પાણી ચારે બાજુ હિલોડા મારતું હતું, એમાં બચવાનો કોઈ ચાન્સ દેખાતો નહોતો. તો આજ હું સમુદ્રની બહાર કિનારે આવી ઊભો છું. સામે મને સુવર્ણ નગરી દેખાય છે અને કુવાના કાંઠે પાદરની પનિહારી બેને બતાવ્યા રસ્તા પ્રમાણે dwarkadhishના મંદિર તરફ જાય, dwarkadhishને દર્શન કરી અને દુખડાની વાત કરું છું. અરે આજે dwarkadhishના દર્શન થયા, પણ આજે કાંઈક અલગ જોઉં છું. કારણ કે કાળા માથાના માનવીને નમણાની અંદર રુધિરની ધારા વહેતી એવું તો મેં ઘણું જોયું છે, પણ આ અખિલ બ્રહ્માંડનો માલિક આજે એના નમણાની અંદર પણ લોહીની ધારાઓ વહેશે. તો ચાલ નમન કરી પેલા નમણાના માર વિશે પૂછું. હજ લલાટે હે પાટા રે કાનુડા સેના રે બાંધા,
જાણશો ભક્તરાજ,
હે આવા તમને કોને માર્યા માર લલાટે હે પાટા રે પ્રભુ તમ સેના રે બાંધા.
સાંભળી લીજો ભક્તરાજ.
હા પ્રભુ,
એની આજ લાડીલો ભગત મારો જોન લાડ કોરે,
હા પ્રભુ, ભક્ત હંમેશા ભગવાનના આધીન જ હોય છે.
એ ધરવાને આવ્યો લાડુ ન થાળ, આજ લાડુ રે ન જમતા લાડુ એને મારી રે.
આપ જૂઠું બોલી રહ્યા છો. હે આજે લાડુ રે મારવાથી નમણા નવરે ફૂટે.
સાંભળજો ભક્તરાજ.
હા પ્રભુ,
એની આજ લાડુ રે મારવાથી સંતોષ નવ રે ગયો.
હા પ્રભુ.
એ માથે મારા જારી કેરા જોને માર, આજ જારી રે મરવાથી નમણા ફૂટિયા રે.
હા પ્રભુ, જારીનો મારે મારવા વાળો બીજું કોઈ નહીં, ભક્ત અજમલ હતો પ્રભુ. હે આજે આટલો હે ગુનો રે પ્રભુ મારું માફ રે કરો.
એની આજ આટલો એ ગુનો રે પ્રભુ તારું માફ કરે.
એ હવે પછી નયા કરું આવી ભૂલ, આટલો ગુનો રે પ્રભુ મારું માફ રે કરો.
એ હવે પછી નવા કરો આવી ભૂલ, આજ આટલો એ ગુનો રે પ્રભુ તારું માફ કરે.
હા પ્રભુ.
અરે ભક્તરાજ, વનવગડા હેઠી અને સમુદ્ર વેઠી દ્વારકા સુધી આવવાનું કઈક કારણ તો હશે ને ભક્તરાજ?
અરે પ્રભુ, આપ જાણો છો, અંતર્યામી છો, છતાં પણ ભક્ત અજમલની કસોટી શા માટે કરો?
અરે ને ભક્તરાજ, હું જાણું છું, પણ છતાં તમારા મુખેથી હું સાંભળવા માંગુ છું.
હા પ્રભુ, મારા મુખે જો તમારે સાંભળવું હોય તો સ્વાર્થ અને પરમાર્થ માટે રાજા અજમલ ભટકી રહ્યા છે.
અરે સ્વાર્થ અને પરમાર્થ એટલે શું ભક્તરાજ?
સ્વાર્થ એટલે કે પ્રભુ આ જો પાપી પેટે વાંજ્યો છું, અને પરમાર્થ એટલે કે આજ બાર બાર ગાઉ સુધી ભેરવા નામનો રાક્ષસ પશુ કે પક્ષી રહેવા દેતો નથી, આનો કોઈ ઉપાય હોય તો બતાવો.
અરે ને ભક્તરાજ, જો મારી સોનાની દ્વારકા સુધી આવ્યા હોય ને ભક્તરાજ, હું પણ કોઈને ખાલી જવા દેતો નથી ભક્તરાજ, પણ તમને પણ ખાલી નહીં જવા દઉં ભક્તરાજ.
હા પ્રભુ.
અરે ભક્તરાજ, અમર ડાલીના પહેલા પુષ્પ આપું છું ભક્તરાજ.
હા પ્રભુ.
એ જી આજે અમર ડાલીના પેલા પુષ્પ આપો, પુષ્પને પારણીએ પધરાવ, સેવા એની કરો નવ નવ માસ. આજ એ ધીરે મોટા ભાઈ બલરામ આવશે રે.
હા પ્રભુ.
અરે ભક્તરાજ, કઈ સંકો દેવો ભક્તરાજ?
હા પ્રભુ, આપણા મોટા ભાઈ બલરામ આવી વાંજિયા મેના ભાંગશે, આપણે વાત સત્ય છે, પણ આજ કહેવતમાં કીધું છે કે જેમ 100 રૂપિયા રૂપિયા વાળા નથી કહેવાતા, એમ એક પુત્ર પુત્ર વાળા નથી કહેવાતા. આપવું જ હોય તો અમર ડાળીનું બીજું પુષ્પ આપો, અને એ પણ જગતમાં પૂજવા લાયક હોય તો માનો dwarkadhish પોતે પધાર્યો હતો.
અરે ને ભક્તરાજ, અમર ડાલીનું તમને પેલું પુષ્પ તો આપી શકો છો ભક્તરાજ, અમર ડાલીનું પણ બીજું પણ પુષ્પ આપું છું ભક્તરાજ.
હા પ્રભુ.
એ જી આજે અમર ડાલીના બીજા પુષ્પ આપો, પુષ્પને પારણીએ પધરાવ, સેવા એની કરો નવ નવ માસ. આજ એ ધીરે પોતે રે કનૈયો આવશે રે.
હા પ્રભુ,
અરે ભક્તરાજ, કઈ સંગત હો ભક્તરાજ?
હા પ્રભુ, આપે મને અમર ડાળીનું પહેલું પુષ્પ આપ્યું તો એમનું નામ મારે શું રાખવું?
તો સાંભળી લો ભક્ત.
અય મારા રાખજો રે રાખજો વીરમ દેવ અમર નામ જોજો. હે રાખજો રે રાખજો વીરમ દેવ અમર નામ જોજો. એવા આવીને અમે વાજિયાળ મેળલા ભાગશો.
હા પ્રભુ,
અરે ભક્તરાજ, કઈ સંગત હો ભક્તરાજ?
હા પ્રભુ, હવે વાંજિયા મેણા વિરમદેવ ભાવ છે, પણ આપણે અમર ડાળીનું બીજું પુષ્પ આપ્યું તો એમનું નામ મારે શું રાખવું?
તો સાંભળી લો.
એવા રાખજો રે રાખજો રામદેવ અમર નામ જોજો. હે રાખજો રે રાખજો રામદેવ અમર નામ જોજો.
હા પ્રભુ,
એવા આવીને અમે ભૂમિનો ભાર ઉતારશો. એવા આવીને અમે વાજિયાના મેળલા ભાગશો.
અરે ભક્તરાજ, કઈ સંગત હો ભક્તરાજ?
હા પ્રભુ, આપ જ્યારે અવતાર ધારણ કરો તો એની કોઈ સાલ, માસ અને તિથિ તો હોય ને?
તો સાંભળી લો.
એવી સાલ આપો 1461 જોજો. હે સાલ આપો 1461 જોજો. એવી ભાદરવા દસમ કેરીઓ ને રાતળે.
અરે ભક્તરાજ, કઈ સંગત હો ભક્તરાજ?
હા પ્રભુ, ભાદરવી દસમ કરી રાતડીએ આપ અવતાર ધારણ કરશો, પણ જ્યારે આપ અવતાર ધારણ કરો એ સમયની પણ કોઈ નિશાની તો હોય ને?
તો જોઈ લો, સાંભળી લો ભક્તરાજ.
એ રતન કટોરો ને વિરમદેવની ગેડીઓ હવે ટિયાન ચલાયો તારો રે. નમો રામદેવ દે નમો વિરમદેવ. એ રતન કટોરો ને વિરમદેવની ગેડીઓ હવે ટિયાન ચલાયો તારો રે. નમો રામદેવ દે નમો વિરમદેવ.
ઓ કુમ કુમ પગલી પાડું રંગ મેલમાં ઉકળતા દૂધડાયો તારું રે. રમો રામદેવ જય રમો વિરમદેવ.
અરે ભક્તરાજ, કઈ સંગ થયું ભક્તરાજ?
હા પ્રભુ, સુલે ઉકળતી દેગ ઉતારી કુમકુમની 5 પગલી પાડી 5 વર્ષનો બાળક બની આ પોઢી જાહો. આવા ધુઓને તમે બે જાણી છી અને દુનિયા પણ જાણે છે કે કૃષ્ણ કનૈયો કપટે કહેવાય, કદાચ વચન આપી અને ફરી પણ જાય. માટે તમે તમારા જમણા હાથનો હથો વચન આપો તો માનો dwarkadhish પોતે પધાર્યો હતો.
અરે ભક્તરાજ, હું તમને જમણા હાથનું વચન.
યજી આજ રતન કટોરો વીરમ ગેડે રે.
હા પ્રભુ,
વચન આપું અભય વરદાન, આજ તમે રે પિતાને અમે પુત્ર થયા.
હા પ્રભુ, હવે આપની વાત સાચી.
રાખશો તમારા કુળની લાજ, આજ તમે રે પિતાને અમે પુત્ર થયા.
હા પ્રભુ.
અરે ભક્તરાજ, કઈ સંકટ થયું ભક્તરાજ?
અરે પ્રભુ, રામા અવતારની અંદર તમે શબરીના હેઠા બોર ખાધા હતા. કૃષ્ણ અવતારની અંદર તમે 1600 ગોપીઓને તમારે રાસલીલાના દર્શન કરાવ્યા હતા. તો હવે આપ કૃષ્ણ અવતાર છોડી રામદેવ અવતાર ધારણ કરવા જઈ રહ્યા છો પ્રભુ. તો જાતા જાતા ભક્ત અજમલને પણ તમારે રાસલીલાના દર્શન કરાવતા જાઓ.
અરે ભક્તરાજ, મારી રાસલીલાના દર્શન કરવા હોય ને તો વૃંદાવનીએ ગલે ગલે જાઓ, મારા રાસલીલાના જરૂર દર્શન થાય.
હા પ્રભુ, બોલીએ dwarkadhish ની.
અરે.